મારે કૃષ્ણ જોયા ના ને ગોકુળી આઠમ નજીક આવી રહી છે ગુજરાત ની અંદર રાજનીતિ સામાજિક નીતિ પછી સમાજનીતિ આવી બધી નીતિઓ એક પછી એક ફેક્ટરી વિસ્તરી રહી છે જેની સચોટ માહિતી તમને મળશે ઓનલી ફોર બન્ની ગજેરા પ્લેટફોર્મ ઉપર બરાબર બે મિનિટ આપણે આપી દઈએ નોરતામાં માતાજીને બે હાથ ધરીને એ તારે નિવેદ ધરીને માતાજી કેવું માતાજી બે હજાર હતી આવી સંભાળી લેજે બીજું કઈ નહીં એટલે આજ આપણે વાત કરવી છે આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા અને ગુજરાતના ઉભરતા યુવાનો છે ગુજરાતના ક્રાંતિ લાવી હગે એવા યુવાનો છે છે એમની આજ થોડીક ચર્ચા કરવી ધારાસભાની ચૂંટણી ની અગાઉ તમને માહિતી આપી દઉં અત્યારે કેવા ચૂલા ચડી ગયા છે અને ચૂલા ની અંદર કેવા કેવા એમાં શાક બફાય છે બરાબર બે મિનિટ આપી દઈએ મિત્રો એટલે આપણા મિત્રો જોડાઈ જાય આપણે જેને કહેવાનું છે ઈ પછી તમ બધાય તમ તારા મને ગાયરું દેજો પેલા વાત સાંભળો હા તમારી ગાયરું દીધે સત્તા બદલી જતી હોય ને તમારી ગાયરું દીધે બેલા અટી જતા હોય ને તમારી ગાયરુ દીધે ન્યા પુલ બની જતા હોય ને તમારી ગાયરું દીધે જો ન્યા રોડ રસ્તા બની જતા હોય તો આવી ગાયરું આપણે ખાવી છે માટે જાણજો મારી નાય ગાયરું દેજો મારી નાય બરાબર 2 મિનિટ ચાલુ કરીએ દેવરાજભાઈ હવે પછી આપણે કાર્યક્રમ આગળ ધપાવીએ બરાબર કારણ કે પાટીદાર સમાજના વિરલાઓની પાટીદાર સમાજના તારલાઓની પાટીદાર સમાજના અંશોની ચિંતા હમણાં સામાજિક આગેવાનોને સમાજના આગેવાનોને બહુ થાવા લાગી છે આપણે ઈ આગેવાની ઉપર આગળ વધવાનું છે બરાબર આજે વિસાવદરના પ્રવાસે હતો હું આ બધાય પ્રવાસ કરે ને હું લે હું એનો પ્રવાસ કરું એ બધાય પાસે લેજેન્ડર ફોર્ચ્યુનર રહે ગોપાલભાઈની ગાડી આગળ હતી ને પાછળ હતી મારી ગાડી પાસે પાસે લેજેન્ડર ફોર્ચ્યુનર તો ટુકડો આપણે એનાથી પ્રવાસ કરીએ અંદર પ્રવાસ કરવામાં જાણવા મળ્યું જોવા મળ્યું બધું કમ્પ્લીટ કરવા મળ્યું પેલી વાત જી લોકો ના મનમાં એવો ફાકો ગરી ગયો છે ગોપાલ ઇટાલિયા પટેલ સમાજ નો ધારાસભ્ય છે એટલે પટેલ સમાજ ના હિસાબે આપણે ગોપાલ ઇટાલિયા ને સપોર્ટ કરવો જોઈએ તો આ તમારા મનનો ફાકો કાઢી નાખજો બરાબર રાજનીતિમાં ભાઈ ભાભી મામા માસી ફુઆ ફઈ કે કાકા કાકી કોઈ ઘૂઘરો ગળાવી દે ન આ યાદ રાખવું બરાબર કારણ કે પટેલ સમાજની અઢળકો મેટર પેરીશ અત્યારે હાલની તકમાં અઢળક મેટર પેરીશ પણ પટેલ સમાજના ભારતીય જનતા પાર્ટીના એમએલએ ને ટાઈમ નથી વિપક્ષના ટાઈમ નથી અને સામાજિક આગેવાનો ચૂંટણી વખતે તમારે જોવાનું ફેસબુક ઇન્સ્ટાગ્રામ વોટ્સએપ યુટ્યુબ અને ઓલું હું કહેવાય મીડિયા આની અંદર કેટલા ઉલટ અઢીસો જણા ગણી લેવા તમારે એ અઢીસો જણા જ આખા ગુજરાતનું રાજકારણ સંભાળતા હોય સોશિયલ મીડિયામાં માં

કે અહીંયા કોઈ સત્તા પક્ષ નો ધારાસભ્ય આવે વિરોધ જ આવે આ આખું જગત દેવલોક માં જાણે પરલોક માં જાણે ખબર ખાલી પૃથ્વી ઉપર નહીં આ વાત કે વિસાવદર માં સત્તા પક્ષ નો ધારાસભ્ય કોઈ દિવસ આવે નહીં આ પાકી વાત છે એ જ ફેક્ટર અપનાવીને ગોપાલ ઇટાલિયા ને આમ આદમી પાર્ટી એ વિસાવદર સીટ માંથી ધારાસભ્ય લડવા માટે ઉતારવામાં આવ્યા બરોબર ઘણા ટાઈમ પેલા ચૂંટણી જાહેર ન થઈ ની પેલા ટિકિટ બહાર પડી ગઈ સારું કામ કેવાય આપડે તો શું સમાજ સમાજનો છોકરો આગળ વધતો હોય ને એમાં આખું ટાટી પણ સાચા કામ ની અંદર ખોટા કામ ની અંદર નહીં આ મારી નાતી યાદ રાખવું કારણ કે આજ આપણે આપણા બચાવશું ને તો આવનારી પેઢી જ કરવાની છે આ દૂષણ દી ખતમ થાય નહીં તમારે જો સાચી રીતના દૂષણ ખતમ કરવું હોય ને તો તમારે વ્યવસ્થિત હાલવાનું છે આમ છબીમાં હા ગોપાલ ઇટાલિયા ખોટું કરે તો એને મોઢે બોલવાની તેવડ હોય ને તો જ બજારની અંદર આમ આદમી પાર્ટીના જનરલની નીકળજો બાકી નો નીકળતા ઈ હું તમને એક વાત કરી દઉં પછી આપણે ગોપાલ ઇટાલિયા ઉપર આવીએ જો અત્યારના યુવાનો ઘણા બધા આમ આદમી પાર્ટીમાં જોડાય છે મેં ઘણું બધું જોયું અને કેવા તાકાતોર યુવાનો ગુજરાતના કે જી યુવાનો ગુજરાત નું ભવિષ્ય બદલી હગે બોલવામાં સારા સોશિયલ મીડિયામાં સારા એવા વિડીયો બનાવે આ બધા વિડીયો વાળા યુવાનો ને આમ આદમી પાર્ટી એ કેપ્ચર કર્યા બરોબર પેલા ગોપાલ ઇટાલિયા પ્રદેશ પ્રમુખ માં આવે છે પછી ઈસુદાન ગઢવી પ્રદેશ પ્રમુખ માં આવે છે આ આખો કાર્યક્રમ દિલ્હી થી ફિક્સ થઈ ગયો અને આ આ લખી લેવું હો હા બંને બોલે ને બંને ઈ લખી લેવું આજ ને પાંચ વર્ષ પછી જે દી એનું રિઝલ્ટ આવે ને તે દી હા તું જ હોય કારણ કે મને મારી માતાજી કઈ જાય નઈ સાચું જોયે યાદ રાખવાનું અને હું આ મારા રીક્ષ ઉપર જ બોલું છું મારે કોઈ દી સમાજ પાસે રોટલો માંગવા જવાનું નથી સમાજ કોઈ દી મારા ઘરમાં ઘઉં ની ગુણ નાખી દેવાનો નથી સમાજ કોઈ દી મારી ઘરે હાઈ તમાઠો માં મોનથાર મોકલવાનું નથી બરાબર એટલે જે લોકો એમ કે છે કે સમાજ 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 ને સમાજ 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 ને યુવાનો દ દ વર સુધી જેલ કાપીને તેદી સમાજ જા મુંધુ વરીન ગંજી પતે રમતો તો હાઈ તમાઠો માં ઘર બંધ કરી રાજનીતિ ની વાત કરીએ આમ આદમી પાર્ટી ગુજરાતમાં ફેક્ટર લાગુ કર્યું ગોપાલ ઇટાલિયા ભાજપ માંથી કિરીટ પટેલ અને કોંગ્રેસ માંથી કોઈક નીતિનભાઈ લગભગ આખું નામ નથી આવડતું આ આ ત્રણ ઉમેદવાર ઉભા રહ્યા બરોબર ભારતીય જનતા પાર્ટી આ હું તમને ફેક્ટ કહું છું હું ભારતીય જનતા પાર્ટીનો એવું કોઈ એવું નથી કે હું એને ખંભે બેયારીને લઉં કે આમ આદમી ખંભે બેારી નાલું આ નાગી વાસ્તવિકતા હું તમને કહું છું ભારતીય જનતા પાર્ટી નિત બે હજાર સત્યાવીસમાં સત્તા આવવાની છે કોઈના બાપમા તેવડ હોય કોઈના એવો ફાકો હોય કે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસની સરકાર બનાવી દઉં એના મમરા આ ફેક વાત કહું છું ફેક લખી લેવી આમાં કોઈ પ્રકારનો સુધારો નહીં કારણ કે ભારતીય જનતા પાર્ટીને સત્તા બનાવવા જેટલા એમએલએ જોઈ છે ને એટલા એમએલએ તેની પાસે કમ્પ્લીટ હોય જો કેટલા આમ કમ્પ્લીટ હોય માની લ્યો કે એકસો ચાલીસ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી જોઈશી તો આમાં હું હોય તમને ખબર અંદરની તમને રાજનીતિ કહું

કોંગ્રેસ વાળા અને ભાજપ વાળા પાર્ટી લઈ માંથી ને ગુજરાતમાં ત્રણ પાર્ટી ત્રીજો પક્ષ ત્રીજો પક્ષ લઈ લે આમ આદમી ભાજપ બે હજાર સત્યાવીસ માં ધારાસભાની હામી ચૂંટણી લડવાનું અત્યારે ભાઈ ઈસુદાન ગઢવીએ બે હજાર થી વધારે સભાઓનું એલાન કરી નાખ્યું છે આનું પરિણામ શું આવશે ખબર તમને બે લોકોના સંગઠન મંત્રી કોણ છે બે ને બોલાવવામાં આવશે એક ભાજપનો સંગઠન મંત્રી એક આમ આદમીનો સંગઠન મંત્રી પછી બેયના કોક અંદર ખાનાના માણસો બધાય ભેગા થઈને મીટિંગો કરશે મીટિંગ કરી અને જેટલી વિધાનસભાની સીટો છે એટલી વિધાનસભાના સીટનો લિસ્ટ આવે અને વિધાનસભાના સીટના ભાવ બોલાય હું બોલાય ભાવ બોલાય એમાં ઈ બે હામા હામા બેય નક્કી કરે કે સત્તા કેને એને બનાવ્યો ઓલો કે એક સીટના એક કરોડ રૂપિયા ઓલો કે ના દોઢ કરોડ રૂપિયા પછી નેગોશિયેબલ થઈને પચાસ લાખ એક આઠ લાખ રૂપિયા કાર્યક્રમ ઊભો રહી ગયો બરોબર એટલે આ બધા પેપરો થઈ જાય સાઈન જે લોકોને આમ આદમી પાર્ટી કોંગ્રેસથી ટીકમા કે આ લોકોને અહીંથી ટિકિટ આપવાની આ લોકોને હરાવવાના જે જીતેલા હોય ને એને અલગથી ટિકિટ આપેલી હોય અલગ વિસ્તારમાં એનું લિસ્ટ આખું અલગ હોય એ બધા જીતેલા જ હોય ને આમ આદમી પાર્ટી મહેનત ન કરે નો કોંગ્રેસ મહેનત કરે એટલે ભાજપનો ધારાસભ્ય જીતી જાય અને જે આમ આદમી પાર્ટીના ના એમએલ એ જીતાડવાના હોય ને ભાજપ વાળો કઈ બહાર નીકળે જ નહીં આને કહેવાય ફેક શું કેવાય આ તમારા મગજમાં ઉતારી દેજો આ નાગી રાજનીતિ છે ગુજરાતની બરોબર બાકી કોઈ ભર નો દીકરો એમ સરપંચ હોય એમએલએ હોય ધારાસભ્ય હોય એમપી હોય સાંસદ હોય કે કલેક્ટર જિલ્લા શું તાલુકા પંચાયત થયો આપડે લોન ઉપર ગાડી લઈ આવીએ અને હાલો હોય કે આપડે કામ ધંધો કરવા માંડીએ ના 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 સરપંચ બને એટલે એને શું હોય મિત્રો ધારાસભ્ય બને એટલે શું હોય લગ્ન પ્રસંગમાં જવાનું દુકાનો ઉદ્ઘાટન ઉદઘાટન કરવા જવાના પછી નવી નવી ની ફેક્ટરી ના ઉદઘાટન કરવા જવાના આ ડીઝલ નો કાવડિયા નો ખર્ચો માર્યો તમે આનો તમે ખર્ચો માર્યો એનું મહિનાનું બિલ ડીઝલ ખાવું પીવું સિગરેટ માવો ફાકી પછી બે ત્રણ દોસ્તારો આવ્યો હોય લોકો મળવા આવ્યો તો એની ચા પાવી પીઝા ખવડાવો આ આ બધો ખર્ચો તમે ગણતરી કરો ને ગણતરી એટલે આ વાહે છે ને જ આ મીંડું વધે અને શું વધે મીંડું કોઈ પણ ધારાસભ્ય હોય કે સાંસદ હોય કે સરપંચ હોય એને હું વધે વાહે મીંડું વધે એને બરોબર પછી તમે એમ કહો કે મનરેગા કોબાંડ હાલો ભાઈ કિરીટભાઈ પટેલે પચાસ લાખ રૂપિયા ખાધા મનરેગા કોબાંડ હાલો ભાઈ આપણે આ એમએલએ અડતાલીસ લાખ રૂપિયા ખાધા મનરેગા કોબાંડ હાલો ભાઈ આપણે વિશાવદરના આ સરપંચ આટલા રૂપિયા ખાધા એક્ઝામ્પલ તરીકે પણ ઈ નો ખાય તો એ હું કરે બાપ વાહે વાપરવા કાવડિયા વધવા જોઈએ ને એને જખ મરાવીને પૈસા ખાવા પડે હું એને જખ મરાવીને પૈસા ખાવા પડે અત્યારે ગોપાલ ઇટાલિયા ફોર્ચ્યુલેન્ડ રખડે છે અને ગોપાલ ઇટાલિયા બે ત્રણ બીજા રખડે છે બરાબર આ ત્રણ ચાર લોકોનો તમે મહિનાનો ખર્ચો જોજો કામ ધંધો કઈ નહી પબ્લિકની ની સેવા હું કે ખબર પબ્લિકની સેવા અરે સેવા નહી તમે તમારી રાજનીતિ કરો અને એમાં તમે સમાજ ફેક્ટર વાપરો બેલાની મેટર કહી દો બેલાની ની ફેક મેટર બહુ જૂની બેલાની મેટર હતી અને ઈ જ પ્રાંત અધિકારી પાસે એટલે કોર્ટમાં હાલતી કે ભાઈ કોર્ટનો નિયમ ન આવે ત્યાં સુધી ત્યાં જે કઈ વસ્તુ પડી છે એને એની જ હાલતમાં રાખવી જો એનો કોઈ અનાદર કરશે તો કન્ટેન ઓફ કોર્ટ બરોબર ડાયરેક્ટ કાયદા સની કાર્યવાહી થાશે આફેક્ટ હતું તો આની પાછળ ગોપાલ ઇટાલિયા આખી આમ આદમીને ઊભી કરી દીધી ને ગુજરાત લેવલનો મુદ્દો બનાવ્યો એમાં હતું કાઈ ઈ બેલા પડ્યા અત્યારે આ નથી કરવાનું ગોપાલભાઈ આપણે ના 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 કરવાનું છે અત્યારે એડમિશનની સીઝન આલે છે જી મા બાપને એના છોકરાઓના એડમિશન બે ટકા હાટુ થઈ ગયો હોય ત્રણ ટકા સુધી રહી ગયો હોય એને અત્યારે અફસોસ થતો હોય છે પટેલ સમાજનો સમાજ તો સાઈડમાં જ જવા દ્યો પણ અમુક ધારાસભ્યોને ફોન કરીને તમે એમ કીધું હોત ને કે ભાઈ મારા છોકરાનું એડમિશન રોકાઈ ગયું છે જરીક તમે ફોન કરો ને તો સીધો ફોન થાય ઈ કામ ગોપાલ ઇટાલિયાત નો થાય બરોબર જી કામ પચીસ લાખ રૂપિયા થી પતું હોય તો તમારે જો હા શુદ્ધ રાજનીતિ નેતા જતો હોય તો પછી પશ્ચિમ બંગાળમાં જવું પડે ગુજરાત માં કોઈ પેદા થયો નથી એકસો બ્યાસી ધારાસભ્ય હોય કે એકસો હોય કે એકસો ચુમ્માલી હોય કે એકસો હોય બરાબર હું હોય તમે હોય મારી બાજુ વાળો હોય કે મારી ઉપર વાળો હોય કોઈ ભરનો દીકરો દૂધે ધોયેલો નથી બરોબર ગોતવા જાવ ને ગોતવા આવડું લીસ્ટ નીકળે છે આવડું કેવડું તમારે વિચારવાનું તમારે ક્યાં ક્ષેત્રમાં જવું જે યુવાનો અત્યારે રાજનીતિ કરવાના છે ને મેન માં છે કમલમમાં બેઠકો થઈ ગઈ છે આમ આદમી પાર્ટીની દિલ્હીમાં બેઠકો થઈ ગઈ છે અને રાહુલ ગાંધી જો શ્રી ગણેશ કરી દીધા છે આમાં જોવાનું છે દીકરાઓ તમારું બાળ મરણ નો થાય અમારા થઈ ગયા છે અમે પરિસ્થિતિ માંથી નીકળી ગયા છે ને એટલે તમને અત્યારે કેવા આવ્યા

ભાજપના ગુંડાઓ લખાવીને ગોપાલ ભાજપના ભાજપ ના ગુંડા લખેલું હતું ભાજપના ગુંડા હતા જોજો મિત્રો સમાજ વાળા ભરજો મારી ના લોકો અત્યારે મને મેસેજ ગોપાલ ને કામ કરવા દે કામ જ કરવા દેવાનું પણ હાચી લાઈન નું ખોટું નહી હાલે તેદી કિરીટ પટેલ સમાજ નો હતો હર્ષદ રીબડીયો સમાજ નો હતો અને ભૂપતભ સમાજ નો માણ હતો તેદી સમાજ ક્યાં ગયો હતો ખોડલધામ ધજા ચડાવવા ગયો તો સમાજ નથી આ વસ્તુ સમજાતી તમે અન્યાય કેમ કરો આપણે જોવાની વાત છે એટલે ગોપાલ ઇટાલિયા જી કરે હારુટ કરે ને હારું જ કરવાનું હોય ભાઈ આમાં ખોટું એમ એલ એ થયા અઢી વરસ લખી દો અઢી વરસ કામ કરવાનું છે ગોપાલ ઇટાલિયા આખું પ્રી પ્લાનિંગ હતું મારા ભાઈ હું તો જેલમાં હતો બહાર હોત ને બાયર તો તમને હું બધું રજૂ કરી દે હું જેલમાં તો ગુજરાતમાં કોઈ ભાજપના ગુંડાઓ ને પટેલ સમાજના ગુંડાઓ આમ બોલીને જો પોતાની રાજનીતિ કરતું હોય ને તો આઈ જાય મેળનો હોય ને કાઇ લેના હોય હજી ભેસાણ વિસાવદર વારો રોડ એટલો જ ખરાબ છે અનાજ કૌભાંડ પૈકડું તો અનાજ કૌભાંડમાં આમ આજની વારો નીકળો તો એમાં તો કોઈ સ્પષ્ટતા થઈ નહીં એટલે આપણે રાજનીતિ પડવું પણ ગોપાલભાઈને આપણે સમજાવું છે ગોપાલભાઈ આ ઉપર તમે સ્પષ્ટતા કરજો બેલાનો મુદ્દો આવો હતો તો એને આવડો બનાવવાનું કારણ શું જી મુદ્દો તમારે અહીંયા બેસીને હામા હામાં બેસારીને કાર્યક્રમ પતતો તો એ તમે ગુજરાત લેવલે હુકમ લઈ ગયા આ એક મુદ્દો જોવાની વાત છે અને બીજી વસ્તુ ગોપાલ ઇટાલિયા વિસાવ દરમાં ધારાસભ્ય છે એનાથી પટેલ સમાજ અને અન્ય સમાજને કેટલું નુકસાન ઈ કોઈ એમ બોલપેન આઈકી અત્યારે ભેસાણથી ચણાકાનું ભાડું 31 થી 35 રૂપિયા અપ્રૉક્સ છે બરોબર જેની પાસે ફોચિનરન લેજેન્ડર હોય એ તો બધાય સ્લેપ મારીને ભાગી જવાના બિચારો સામાન્ય માણાને ચૂકાવવાના ને કારણ કે બસ ફરી ફરીફરીને જાય છે વચ્ચે કાય કામકાજ आले માર્ગને મકાન વિભાગ વરાનો કાર્યક્રમ આ આ ગોપાલ ઇટાલીએ જોવાનું પછી ભેસાણની અંદર પ્રોપર્ટી કાર્ડ નીકળતા નથી મુદ્દા માણસ ને જીવવા રોટી કપડા અને મકાન અને ચડી હોય એટલે માળા જીવી જાય તો અત્યારે આ અંદર માળાની પેલા ગોપાલભાઈ આ જરૂરિયાત પૂરી કરો પછી તમે કોક ના બેલા ફેરવવા જાજો કારણ કે તમે કામ ની રાજનીતિ કરો છો નામ ની નહી હાચું ને અમે એટલે તમારી આઈ રહેશે એક વાર એ વિરોધ નથી કર્યો ગોપાલભાઈ હા પણ જ્યાં હાચું છે ને ત્યાં બોલવાનું એમાં મૂકવાનું નથી અને તમે મકાન વિશાવદરમાં ભાડે રાખ્યું ને મેં રાખ્યું છું કોને મેં રાખ્યું છું આ જો અમે જોઈએ ને કે આ સમાજે જેને ખંભે ખંબે બેહારીને एमएलએ બનાવ્યા તો એ સમાજના કામ કરે છે અન્ય સમાજના કામ કરે છે કે પોક્સના કામ કરે છે કે ભાઈ સામાન્ય દરેક નાગરિકોના કામ કરે છે આ જોવું એ અમારી ફરજ છે બાકી રામને વાલી રામનગરી રામનગરીન સીતાને વાલા રામ ઓલા ભમરાને વાલા એના એટલે બે હજાર સત્યાવીસ નું સ્ટ્રકચર ગોઠવાઈ ગયું છે પંદર ઓગસ્ટ પછી રાજકીય ભૂકંપ આવે છે ગોંડલ માંથી વિસાવદર માંથી આ બધા ભૂકંપ અત્યારે ગુજરાત માં નકરી પડ્યા છે કે આપણે આમ કરી લેશું તેમ કરી લેશું એને મોઢે ખુલ્લી અને આમ જો કપડા વગર આમ આમ નાગું ફેક કવું ભાવમાં આપણે ભાજપ કોઈ લેવા દેવા નથી ભાજપના માણાને આપણે નથી મુકતા ઈ તમે જોજો આપણે એક તરફ ન થાલ્તા 2027 માં ભારતીય જનતા પાર્ટી નીત સરકાર આવવાની છે ગમે મારી તોડીને ભેગા કરીને અપરણ કરીને खून बून કરીને એમ કરીને આવશે તો ભાજપની સરકાર જ એટલે જી લોકો અત્યારે ફૂદે કે ચડ્યા છે ને ફૂદડીએ ચડ્યા છે ને વંટોળે ચડ્યા છે ને આપ તમે લોકો યાદ રાખજો ગોપાલ ઇટાલિયા આમ આદમી કે બીજા કોઈ લોકોની વાતમાં આવી કે ભાજપ ની વાતમાં આવી કે કોંગ્રેસ ની વાતમાં આવી તમે તમારી પર્સનલ દુશ્મની કોઈ એરે ન કરતા નકર બે હજાર સત્યાવીસ માં તમને ભારે પડશે કારણ કે અમે જોયું છે કે એક મત હાટુ થી માણા આજુબાજુના ભાઈ ભાઈ દુશ્મન થઈ જાય એટલે આટલું તમારે ધ્યાન રાખવાનું છે તમને આ મારી કોઈ તમને સલાહ નથી આ તો હું તમને ચેતવું છું મારી ફરજ છે આ હું મારું કામ કરું છું ને એમાંની એક આ ફરજ છે બાકી ગોંડલમાં કઈડે બંદૂકો રાખીને ઘણા લટકેશ જેની પાસે ચારસો હાથ હોય જેની પાસે ખાવા ધાન નો હોય ચારસો રૂપિયા ની મજૂરી કરતો હોય જે પાંચસો રૂપિયા ની મજૂરી ખર્ચ કરતો હોય ચારસો રૂપિયા ની ગિરા નાખતો હોય એની પાસે ઇલેક્ટ્રિક ગાડી પાસે આઈફોન પોઈતાના પાસે આઈફોન એના વડીલો પાસે આઈફોન એની પાસે ઇલેક્ટ્રિક ફોર વ્હીલ એની પાસે આમાં બાર બાર હજાર ના કુર્તા વીસ વીસ હાજર ના લેંગા વોક્સ વેગન ની બારસો રૂપિયા ની ચડિયું આ બધું ક્યાંથી આવ્યું અનો આનો જવાબ માગે સમાજ મેં તો ગોપાલભાઈ એક એક વસ્તુ નો બોલ્યા ગોંડલ મેટરમાં અત્યારે સમાજનો ચકચારિક મુદ્દો ક્યો કે સમાજની છોકરીને કોઈ અવિધર્મી ભગાડીને લઈ ગયો હોય સમાજની છોકરી કે છોકરાએ આત્મહત્યા કરી હોય સમાજમાં જે લોકો આર્થિક રીતે નબળા પડતા હોય ને જે જે આત્મહત્યા કરવાનો હોય એની પણ કે બેહો પણ નહીં કારણ કે આ બધા વિધાનસભામાં હે ને બધા ભેગા બેન ચાપી છે અને આપને બધાને રમાડે પબ્લિકને હું આપને બધાયને રમાડે ચૂંટણી વખતે આનું સ્પેશિયલ સેશન હોય ગમે પાર્ટી હોય હું એવું નથી કહેતો ગમે એ પાર્ટી હોય એટલે આમ આદમી પાર્ટીની સીટો આવવાની છે ગુજરાતમાં એ નક્કી છે કોંગ્રેસના આવડા ઘર ભેગા કરવાના છે કોંગ્રેસની જગ્યાએ આમ આદમી રહેશે બીજો કોઈ બે હજાર સત્યાવીસમાં કોઈના મનમાં ફાકો હોય કે કાંઈ ફેર પડવાનો તો એના મમરા હા ચોખ ખોચ બે આનાથી વિશેષ કોઈ ફેર પડવાનો નથી પણ ભારતીય જનતા પાર્ટી માટે બેહદ ખુશ ખબર આવે છે હું બે દિવસ એ લઈ દિલ્હી જતો મીટિંગમાં ભારતીય જનતા પાર્ટી માટે બેહદ ખુશ ખબર આવે છે બરોબર તમારું આખો કાર્યક્રમ બદલાવાનો છે અને તમને અત્યારે જે લોકો ગાયરું દઈ જાય છે ને એને તમારે ગાયરું દેવાનો મોકો આવવાનો છે આ પાકી વાત છે એમાં બીજી કોઈ વાત અને શંકાને સમાધાન જ નથી હો આ આ પાકી વાત છે એટલે ગોપાલ ઇટાલિયા આવા ઝંડો લઈને રખડો કાય વાંધો નથી પબ્લિક ના કામ કરો નો ટેન્શન પણ જોજો તમારી ઘીર કરના દીવા નો બુજઈ જાય જો આ આય તમારે જો અને આ એક તમારી પ્રાથમિક જવાબદારી છે એટલે યુવાનો આમ આદમી પાર્ટી જોઈન કરતા પહેલા ભાજપ જોઈન કરતા પહેલા કોંગ્રેસ જોઈન કરતા પહેલા 100 વાર વિચારજો કારણ કે આવનારું રાજકારણ છે ને બહુ ગંદુ છે કારણ કે મારી માતા કેન્દ્રમાંથી ગુજરાતમાં આવે છે એટલે બહુ ગંદુ રાજકારણ આવવાનું છે એમાં કોઈ ફેર બદલી વાત જ નથી એટલે બહુ ધ્યાન રાખજો અને સમાજના અમુક આગેવાનો જે મને ફોન કરીને શરમાવે છે ને એમને પણ કહી દો તમે તમારું કાર્યક્રમ કરો ને તમારા વાલા બે નંબરના કોમર્શિયલ બિલ્ડિંગ ઉભા છે ને ચોકની અંદર એ ખાલી કરવા જોશે બરોબર જો હું વૈરગો ને

બાકી હમણાં નીકળો પપાચા પચાસ લાખ ની ફોર્ચ્યુનર લઈને આગળ હાર મારીને ને ગાડી ગીત વગાડો મારા ધવલા ના ધણીજી પંદરસો જણા ફોટા પડાવવા આવશે પણ જેવી એવી ખબર પડી કે પ્રદીપ ભાખર ઉપર આમ તે દૂર પૂરું આ સમાજ હાવ હલકી કક્ષાનો સમાજ એટલે આપણે સમાજનું નથી માનવું કારણ કે સમાજના ગઈઢા બુઢિયા નોકરી હઈ ગયા એ આપને આને બધા સલાહ દીધી તમે આમ કરો શું થાય એ નથી કઈ મમરાય ના આવે તીખાઈ નો આવે ને સાહેબ બટેટાય નો આવે ચંદુભાઈ રાઈ તો ગુલ્ફી ખાઈ ખાઈ મરી ગયા તોય સમાજમાં બદલાવ નો આવ્યો કારણ બધાને કટકી કરવા જોઈએ છે ગુજરાતનો એક એવો એમએલએ નથી કટકી કર્યા વગર એનો મહિનાનો ખર્ચો કાઢતો હોય કટકી કર્યા વગર એની ફોર્ચ્યુનર કે એની ગાડી કે એની સ્વીપ કે એની ડીઝેલ હાલતી હોય આવો ગુજરાતનો એક એમએલએ નથી ઢોરના ડોક્ટરને તમે આખા ગુજરાત આખા ભારતનું આરોગ્ય ખાતું હોપી દેતા હોય તેથી સમાજ ક્યાં ગયો તો કે ના બોલતા નહીં કાંઈ કા આપણા સમાજનો છે પણ તમારા સમાજનો છે તમે તમારા સમાજની પીઠ બાંધો હું કરો છો તમે તમારા સમાજની પીઠ બાંધો છો કેવાનો મતલબ આ છે અને બીજી એક ફેક્ટ વાત કરી દઉં બરોબર બે હજાર સત્યાવીસ હમણાં આવે છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આ સભાઓ જે થાય છે ને એની છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને જેદી બેય પાર્ટીના સંગઠન મંત્રીઓ કે બેય પાર્ટીના માણસો આપસમાં મળવા જાય ને તે હું પાછો વિડીયો મૂકીશ કે જો મિત્રો વહીવટ અને ચૂંટણી પેલા હું રિઝલ્ટ મૂકીશ આ બેઠક ગઈ આ બેઠક આવશે આ બેઠક ગઈ આ બેઠક આવશે કારણ કે આપણે તો ખાલી અંગૂઠા મારવાના તો તારે ગોપાલ ગિરધારી પ્રેમ કમ્પ્લીટ સેટિંગ હોય છે એટલે આમાં ગોપાલભાઈ ઇટાલી ધ્યાન આપે એવી મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે અઢી વર્ષની અંદર પબ્લિકને વિરોધ પક્ષનો એમએલએ કોઈ કામ લગભગ મારા અંદાજે કરી શકે નહીં કરે બે ચાર પણ એનાથી પબ્લિકને શું મળવાનું આશીર્વાદ બીજું કાંઈ નહીં હું આશીર્વાદ કારણ કે ઉપર બોડી છે ભાજપની આય તમારી યાદ રાખવાનું કેની છે ભાજપની આ યાદ રાખવાનું એટલે હું સમાજ ખોટે માર્ગે ન દોરાય પબ્લિક ખોટે માર્ગે ન દોરાય આ એના માટે મેં સ્પેશિયાલાઈજ બેલા બેલા કાંડ કરવા ગયો તો અને હજી લગભગ બધાય કાંડ હું કરીશ હા કારણ કે એક એક તાકણે ગોંડલ મારીશ બીજે તાકણે વિસાવદર મારીશ કારણ કે ગુજરાતમાં બે જેવી ચકચારી સીટ છે જેને ગુજરાતના આખા રાજકારણમાં બગડેલો સિમેન્ટ નાખી દીધો છે આ બે જ સીટ એવી છે અને ઈ બે સીટ ક્લિયર થઈ ગયા એટલે મને મારી માતાને આમાં આમાં એટલો વિશ્વાસ છે ગુજરાતનું રાજકારણ બદલાશે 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 કારણ બે હજાર સત્યાવીસમાં માં જી ભારતીય જનતા પાર્ટીમાંથી એમએલએ લડવા આવે આમ આદમી પાર્ટીમાંથી આવે કોંગ્રેસ માંથી આવે બધા બીક રહેવાની કે આપણા ચીઠા ખુલે નહીં તો સારું અમારે ચૂંટણી લડવી નથી અમે તમને લડાવશું તમે જ્યાં જ્યાં મોઢા ને મોઢા દેખાડશું

આમ આદમી પાર્ટી ની સભાઓ અને બે હજાર બની ગજેરાના લાઈવ વિડીયો હા હવામાં વાત નહીં પાર્ટી લેશું અને એક દી આપણે લેશું આપણે અલ્પેશ ધોલરિયા હા એટલે સમાજે આ બહુ વિચારવાની વાત છે કિરીટ પટેલ આઈ રહ્યો ને કિરીટ પટેલ એને કઈ નડે એમ નથી એક વસ્તુ વિચારો સમાજ કિરીટ પટેલ આવી પંદરસો ચૂંટણી હારે ને કઈ નડે એમ નથી હા ગોપાલ ઇટેલ હાર તો હું કે હારી ગયા પાછા જંગ કરશું પણ એને ખબર હતી કે આપણે અહીં હારવાના જ નથી પણ હું તમને એટલું મિત્રો સમજાવવા આવ્યો છું જે કામ જયેશ રાદડિયા થી થાય ને એ તાલુકા વિકાસ અધિકારી થી ન થાય જે કામ કિરીટ પટેલ થી થાય ને એ ગોપાલ ઇટાલિયા થી ન થાય મારું કહેવાનું આ એટલે તમારે જો એક બાજુ ગોપાલ ઇટાલિયા જોતો હોય તો એક બાજુ કિરીટ પટેલને ભૂલવો પડે અને કિરીટ પટેલ હોય ગોપાલ ઇટાલિયન ને ભૂલવો પડે બાકી તમારે આ આમ ભેગું કરવું હોય ને તો તમારે ખાવાના અને ગ્રાન્ટ લેવાની ને હજી એમને રોદ દાંત ખાવાના અને ગ્રાઉન્ડ લેવલ ઉપર જી એમએલ કામ કરતા ને એને તમે ખોઈ નહીં ખા ગુજરાતમાં તમે હારા હારા નેતાઓને ખોઈ નહી ખા તક આપી ને તમે પટેલ સમાજે ગોપાલ ઇટાલિયાને ને તક આપી બહુ સારી બાબત કેવાય માડિયાર ની કૃપા કેવાય પણ તમ તક આપતા પેલા હજાર વખત વિચારવું જોઈએ કે આ અઢી વરસ છે અઢી વરસ પછી કોઈના મનમાં એવો ફાકો હોય કે વિસાવદર ની અંદર ગોપાલ ઇટાલિયા પાછો જીતી જાય હા એ ઈ તો જવાબદારી આપડી ઈ ભૂલી જવાનું છે એટલે આ બધી પાર્ટી ઉભી કરવા આમ આદમી પાર્ટીનું ગુજરાત કવરિંગ કરવા અને ગુજરાત ની અંદર કોંગ્રેસ ને ખતમ કરીને આમ આદમી પાર્ટી ને અહીંયા બેસાડવા હાટું થી આખું આયોજન ચિતરેલું છે મિત્રો તમારે જોવાનું છે તમારે કઈ બાજ ચાવવી હા ગમે અમારી આપને કોઈ ફરક પડતો નથી પણ તમે તમારા વિચારીને વિચારીને જોજો ને આગળ હાલજો બાબત પટેલ સમાજના જયેશ રાદડીયા ઉપર થઈ ચૂંટણી વખતે જી બાબત પટેલ સમાજના ગોપાલ ઇટાલિયા ઉપર ને કિરીટ પટેલ ઉપર થઈ ને ભૂપત ભાયાણી ઉપર થઈ ને હર્ષદ રીબડીયા ઉપર થઈ પણ કપાળો કપાણો પટેલ સમાજ નો જ નેતા કપાણો પટેલ સમાજ નો જ આગેવાન બાકી કોઈ નહીં અને આ ગોપાલ ઇટાલી અત્યારે જે કરે છે ને એને કહેવાય મનોરંજન ચૂંટણી વખતે મનોરંજન થયું ને અત્યારે મનોરંજન થાય છે એમાં કઈ નવી નવાઈ નથી બરોબર એટલે આય તમે થોડુંક યાદ રાખજો બીજું કઈ આપણે કઈ યાદ ગુજરાતમાં કઈ યાદ નથી રાખવાનું આ આપણે તમને સમજાવું હતું કે બેલા હું હતું વિસાવદર ફેક્ટ રાજનીતિ શું છે અને વિસાવદર અંદર કોણ ચણા ખાય છે કોણ બધાય બાફેલા બટેરા ખાય છે હા ગામ તો જાણે જ છે પણ આ તો મારે તમને ફેક્ટ સમજાવું કારણ કે ગોપાલ ઇટાલિયા મને નો ખબર હોય તો તો એવા બધી મોટી પાર્ટી હોય ને એવા બધા કામકાજ કરતા હોય આ જયતર વસાવા અંદર રહ્યો તારીખ પડી પાછી અઠી આવી કઈ ના થાય હું હાઈ ના થાય એકવાર ફાટી ગયું ને પછી માતાય નો આવે ખબર પડી ગઈ ને ગુચ્છી ટોક લાગી ગઈ પછી માતા ન આવે માતા એ ચોખ્ખું કહી દે બેટા જામીન કરાવી નાય કારણ કે આ તારા વકીલ જો માતા નહીં આય આપણે બહુ સ્પષ્ટ જોવાનું છે એટલે મળીશું કાલે ગોંડલવાડી મેટરમાં ગોંડલવાડી મેટલ પતાવી કાલે ભવ્ય ડાક ડમરૂ આપણે પ્રોગ્રામ રાખેલો છે એટલે વ્યવસ્થિત રીતે ટાઈમે જોવા આવી જજો મારી નાઈટ અને મળીશું નવા વિડીયો માં જય સરદાર જય પાટીદાર જેના ગોપાલ ઇટાલા ગણ છે મને ગમે છે હા પણ સાચું હોય ન્યા ખોટું હોય ન્યા નહીં જય સરદાર